અલ્યા ગપુડા, કેટલી વાર ફૂડા આવે તો?
લ્યા બસ, આયો આયો આયો.
પણ ફિલ્મ ફૂડા નીકળી જાય, મજા ના આવે તો.
ના, એ મોડો તો નથી થવું જોઈએ, તો મને ખબર છે. પિક્ચર પાછો થોડો કઈ ઉપડે આપો ને પાછા મજા ના આવે એમ.
હા, એટલે જ.
શરૂઆતમાં ખબર ના પડે ને પાછા શું આવ્યું કે ના આવ્યું એમ. લાલો પિક્ચર પાસે આવશે, મજા જોવાની.
ચાલુ કેમ નથી થાતું?
તે પેટ્રોલ નંખાયું તો કે નહીં?
પેટ્રોલ તંબુરામાં જ નંખાયું હોય, હજી તો આપણે પિક્ચર જોવા આવે તો હરા.
તો પણ પેટ્રોલ પંપ સુધી કેમ કેમ જશે બાઈક?
ઈ તો તને ખબર હોય ને, તારું બાઈક છે, તને ખબર ના હોય પેટ્રોલ?
પણ બાઈક મારું તો પેટ્રોલ તો તાર નંખાવવું પડે કે લ્યા?
અલ્યા ભાઈ, આપણે બોલી ઈ થઈ હતી, પિક્ચર જોવા તો તાર નંખાવ.
એ ગપીદા.
હા, ચોથી આયા ખહુરિયા?
ચાલો રાખો.
હે, અમે તો બાજુ ઓલા ક્ષેત્રમાં કાંઈક રોદડા પડ્યા છે, ભાગીદારનો ફોન આવ્યો તો કીધું જોતા આવો.
એવું છે એમ ને?
હોવે.
હા, તો અમારે આ ઓલે ભગતનું બે નું તમે મારીને જતા રહ્યા છો 2500 3000 નું. આ મારા ગાડી વાળો ઘરે લોહી પી જાય છે, કાળો કેર વર્તાવે છે.
ચિયો?
આ ઉભો હામી.
આખો દાડો મારો વર્તન ખોયો.
અચ્છા. ઓલું આપણે પિક્ચર જોવાનું હતું ઈ જ ને?
હા.
પણ ઈ તો બુસ તમે માર્યું તો 3 મહિના પહેલા, ખબર ન હોત કહી ગયો, 3 દાડાનું કહીને જતા બે વિયાણે તે 3000 રૂપિયા લઈ જતા. ખબર છે કે મારા વાલો ડોક્ટર આવવાનો છે ને જરૂર છે. એના પછી તમારે ઈ 3 મહિના સુધી 3 દાડા ન પટ્યા.
હવે પણ આ તો તમે ઓલો લાલો પિક્ચર નું કઈ લઈ ગયા હતા ને એનું ક્યાં તમે શોખ કરી હતી કે તમે ઉસી ના જાય, અમારે લઈ લેવાના છે?
ઈ તો પછી
તમે પૈસા નતા આલતા ને એટલા હાટુ દી ને બોનું કાઢ્યું હતું.
સીધી ઓગળી જીને નીકળે ને પછી ઓગળી વોગી કરવી પડે ને મારા ભાઈ. હે, તમે હાવ બૂસ મારી દે તો થોડું ચાલે.
હા, તો ભાઈ શું કરવાનું તમારે ગાડી વાળો?
અરે ભાઈ, તો બસમાં ચૂપ રહે, અમે ડિસ્કસ કરા થાક ને તાર પૈસા જુએ કે નહીં જોતા?
હોવે.
જુએ કે નહીં જોતા?
હવે તું ને.
બસ, તો હમણાં હાલ છે, હાલ દપા.
હવે એની વાત દાવા જો, તમે આ ડ્રાઈવર નું કાંક કરો અને ઓલો લાલો પિક્ચર નું કાંક કરો. એ જોવો તો છે દવા, તમે માર્યું તો ભલે માર્યું, પણ ઈ કાંક કરો હવે વ્યાજ.
તો બીજા 1000 રૂપિયા થશે.
હવે પૈસા તો મારા જોડે ખૂબ છે, પણ એમાં વાત સાંભળો, એમાં શું છે કે હું હાથ ગામોનો ગામ ધણી છું, એમાં 1000 2500 2500 રૂપિયા એમાં મેં મને કઈ યાદ રહે નહીં.
તો વ્યવહાર રાખવો હોય ને તો બધું યાદ રાખવું જોઈએ. હોય.
અને તમને ફેર નહીં પડતા હોય 1000-1500 માં, અમારા તો લાંબા ચોથી પસે, અમારે તો બધું આખું બજેટ ખોરવાઈ જાય.
તો ઈ હવે દાવા જો, આ ડ્રાઈવર નું કાંક તમે કરો તમારી રીતે વેચ ને લાલો પિક્ચર જોવાની તૈયારી કરો, બીજી વાત દાવા જો.
1000 રૂપિયા લાવો.
1000 રૂપિયા મળી જશે.
મળી જશે એમ નહીં, ઈ હજી 3 મહિના પછી આ અમે બૂથ મારીને લીધા એવી રીત લેવા પડે.
આ બેન દવાખાનું હતું ને 3000 લઈ જતા ને મારા પાસેથી, એ ઓમ જ કઈ જતા મળી જાય છે. હવે આજ મળ્યા.
હવે આપણે જવાનું પિક્ચર જોવા જવાનું નથી છે, બોલો તમે.
હા, નક્કી જ છે.
હા, તો હવે પેથીઓ ગામમાં આટા મારતો હતો ને હમણાં પૈસા મેં હારા થપી ભાળી ગીચા મેં.
ઉપાડશો?
પેથિયા ભાઈ, 1000-1500 નું કરશે, પણ મારા મારા ગલેથી ઉધાર લઈ ગયો તો.
આપણે દાતા.
પેથો આમ તો રેડી મોણા એમ, પૈસા હાલશે ખરા.
હવે પેથો હમણાં કમાઈને આવ્યો છે ને પૈસા હેરતા ભાડ્યા મેં.
કેટલું ભાડો લઈશ બી તું?
આપણે ભાડું તો 5,000 દેવ.
એટલે પાંચ વાળે મેલો ડાફડા, કાલી ગાડીમાં વાત કરતા તો 1500 કીધું તું.
અરે પણ બાપુ આખો દાડો હું ખોટી જોઈ તો થોડીક વાર જ ખોટી દવરાય.
એ ખોટી બીજું કોઈ નહીં, તેલ પુરાવશે રેડી ને ઉપર કોઈ નહીં મળે. ગોમ નો થાય એટલું તો હોય કે ના હોય લ્યા?
હા દે.
મેં મારા ધંધા હાટું ગાડી ચાલુ કરી, થોડાક તો મળવા જોઈએ તો હું અહીંયા આવીને ખોટી થું.
તો ધંધો આમાં પાસેથી બધો ધંધો કરીશ પણ તમારે રાખવાનું શું? અમારું કોઈ નહીં રાખવાનું, ગોમ નથી.
તમારું રાખ્યો બસ. તો 2-3 હજાર હું રાખો બસ 2500.
3000 રૂપિયા નથી હાલવાના, ડીઝલ હાલવાનું છે ને 500 રૂપિયા હાલવાના છે, ખબર છે ને?
હા
મારે ઘડીએ વર્તી અમે હલાવો તાર તો થોડવું અહીંયા.
હા રેડી. તો ચોક બીજે હલવરાવ એમાં હું વાળ્યો પાછો.
હા હેડો હવે.
હારું હેડ, આપણે બાઈક લીધા છે. ચેમણો હતો? ચેમણો
હેડતા ચાર જણા થોડા બાઈકમાં હમાય ફોડા.
હતો થેટો ચેટલો
આ હમણાં દુકાન જ જોયો મેં.
આ કોડી એતરે કરતો પીને કાંઈ ને
બાટલો લેતો રહ્યો, એક આનું તેલ લેતા આવશે પાછો ઓમ દે. હા, નકા કેહડીને દવાન થવાનું હતું. હેડ હેડ, એ 100 રૂપિયા ઉછીના હાલતા.
હેડો.
બાજુ આ તો બોડા બપોડા હું જોશે ને. સુખી છે સુખી. એ હુરા જોજો ઉઠાડતા ને.
પેથા, એ પેથા,
ના ઉઠે તો પોણે લોટો છે.
યા હમણાં હમણાં
હમણાં હમણાં.
એટલે એ જે ઊંઘ લેતો તો ઉઠાડ્યો પરો મને. ચા હબીને આઈડિયા છો?
આખી ઉંમર આપણે ઊંઝા જ છે, તારા હારું હારા હમાસા લઈને આયા છો.
બાપુ ખુશીની વાત તો છોડી દે, મારા તો સુખનો સૂરજ હાથમાં નહીં જેટલા વરા થઈ ગયા. મને નથી લાગતું કે મારા સુખનો સૂરજ ઉગે પરો.
તારો સુખનો સૂરજ ઉગશે હવે, તું ટેન્શન મત લે. બાકી લાલાનો તો સુખનો સૂરજ ઉગી જ ગયો છે. કેટલું કલેક્શન કર્યું છે, કેટલી કમાણી છે પિક્ચર.
લાલો ચિયો
લાલો ફિલ્મ મૂવી આવ્યું છે નવું, ખબર છે કે નહીં? સાંભળ્યું છે કે નહીં નામ?
ફિલ્મ નો મોં શું કરો?
જોવા હતા ને આપણે બધા.
અલ્યા એ ભૂડું, તમે મારી લાખ રૂપિયાની ઊંઘ બગાડી. તમે દાદા અહીંથી મને ઊંઘવા છે તો
એટલે ઊંઘવાનું તો શાયદ આખી ઉંમર ઊંઘવાનું જ છે,
એટલે પણ મારે પિક્ચર જોઈને શું કરવું છે ભાઈ?
જોવાનું ખાલી. કેવું પિક્ચર છે ખબર છે તને? એક નંબર પિક્ચર છે, આખા દેહમાં વખાણ થાય છે એના, તું જોવા નહીં દે.
મને પિક્ચર ભાઈ નથી ગમતું હોય એવી વાત કરો.
અરે
અરે મજા આવશે, મજા આવતો હોય વચ્ચે બાકીસના ખોખામાં ઘાલે એટલે.
અરે વાત ગમવાની વાત ન હોય, ગમતો તો મને તોય નથી, પણ તોય આબુ પડ્યું ન હોય એમ.
હા તો તમે તાર લ્યો ને બધા. હા તો હું નથી ગમતો તો ઉઠીને એડોક પડા તાર પર.
અરે પણ તો આબુ પડે, તારી જ ભલાઈ માટે આયા છે ભલામણ, સમજ્યા કે નહીં? આ તો સંસ્કારોની વાત છે, તો એ પિક્ચર જોઈ તો ખબર પડશે રેડે કે નહીં કે કેવા સંસ્કાર મળે આપણને.
પેલી તો એમ કહો કે આ પિક્ચર થી મારી ભલાઈ મારો ફાયદો છે.
તું કેટલો ટેન્શનમાં છે ઈ બધે બધું આ પિક્ચર જોઈ અને તું બધું ભૂલી જઈશ અને તને કોક નવું જીવન મળશે.
મારે તો પૈસાનું ટેન્શન થયું. પૈસા હાલ છે.
અરે એ દૂર થઈ જશે.
હા કામ
પૈસા તો ભાઈ તારે આછી જ મહેનત કરીને કમાવા પડશે રેડી.
તો
પણ તો હું જય તને શું પૈસા મળે છે ઉપરથી ટપકે છે, હુઈન પાસે ઉઠે એટલે શું કહો 500 રૂપિયા ગોદામાં નેહરા છે.
હા
એક બીજું ટેન્શન છે, એનાથી ઓછું થશે.
શેનાથી?
ડોશીની ઈચ્છા છે લાભ
પણ અહીંયા કોઈ અહીંયા થિયેટરમાં થોડી ડુસિયા મળે, અહીંયા તો પિક્ચર જોવા જવાનું હોય ને.
તો પણ કઈ મળતું નથી તો મને ઓગવા છે ને પૈસા.
પિક્ચર જોવા તમારે આવવાનું પેથા ભાઈ.
પિક્ચર તો આ બંધ થતું જ નહીં.
તો ઓલી ભેગી ભેગી તમે વાત કરો પડી ને, ઓલી પૂછણા વાળી તમારા જોડે આવી હતી ની.
એટલે પણ હવે આવો આવો લોભિયાન તો શું પણ નહીં મનથી લાગતું થાય કોઈ.
વાહ,
શું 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 લોભીઓ શું પૂરું તમે કહો તો ખરી ખાલી શું છે?
ના ના હવે નથી કરવી.
અલે ફોટો
હેડો હવે.
હા તો
કોને પણ પૈસા, હું પૈસા, હું બેઠો, હું બેઠો, ખાલી વાત કરો તમે.
ઈ તો હતો એક પૂછણું, પણ આપ તમારે શેર થાય એવું લાગતું નથી.
ઈ તો ડોશીને ડોહો જુએ શોખીન બહુ, આમ
કેમ?
શોખ
થિયેટર હારા હારા પિક્ચર જોવા જાય અમદાવાદની સિટી.
<laughs> એટલે તને શું લાગે હું શોખીન નહીં હું? તમ તાર પિક્ચર ક્યાં જોવા જવાનો ખર્ચો ટોટલ મારો. બોલો હવે.
આ તીર તો લાગ્યું. શું વાત કરો છો?
હા હા,
બસ તો મને એવું લાગે પૂછણું થઈ જ જશે. ડૂસી કહેતા હતા કે એને થોડો પૈસા વાળો લોભિયો ન જોઈએ. અહીંયા પિક્ચર તો ઠીક છે, કોઈ ભાઈબંધન ભેગા લઈને જાવ ને તો ખાવાની વ્યવસ્થા કરી આલે ને એવો માણસ જોઈએ એમ.
તો ખાવાની વ્યવસ્થા મારા તરફથી. બીજું?
બસ બસ, બીજું કોઈ નહીં. એક 100 રૂપિયાનું પેટ્રોલ, આપણે પેટ્રોલ બાઇકમાં ઘટ્યું છે તો આપણે ગાડી સુધી જા હારું.
એટલે હે નહીં બધું હું બેઠો છું, મારા ખાતામાં ઘણા પડ્યા. તમારે જવાનું છે પિક્ચર તો અમરે છો તમે.
એક 300 રૂપિયા હાલ દે ને મારા ભાગીદારને થોડોક છોકરાને દવા.
અરે ત્રણ હે હાલો, હમણાં ગૂગલ પે મારા સગલો પડ્યો.
મારી ગાડીની વાત થોડી કરતો ને.
હપ્તો તોડીશ પરું એના.
હા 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 હા, શું માલો વાલો ખરેખર મજા આવી ગયો.
મને મજા આવ્યો ભાઈ.
અલા એ ભાઈ ઉભા રહો, ઉભા રહો.
હે પ્રભુ, હે ભગવાન.
શું
ભાડો ભાડાનો કોક કરો હવે.
શું
એટલે કઈ વધાર્યા કે નહીં? પાકેટ તો તને હું પીતો.
એમાં તો પૂરા થઈ ગયા.
એટલે આ ફોડા આખે આખે બધા પૂરા કર્યા આપણે.
હા તો પણ આપણે નાસ્તો કર્યો બિસ્ટુલાનો તો ખબર છે ખોખો કેટલા ભેગો છે હે.
પણ તમે મજા હાથ મારી મારો પાકેટ હાથમાં તમારે આવ્યો તો હવે ભાડાની શું કરશે?
મારો વાલો કાઠો એક આઈડિયા છે, આપણે ઓલો લાલાવાળા કેરેક્ટરમાં પહેરી દે બધા.
એવું કરો ને, હું ઓલો પ્રેમી વાળા પહેરી
હવે હા, હું ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર?
હાચી વાત,
પૈસા મગે કે નહીં એટલે સીધો તો આ બધામાં જ હાલવાનો.
તો આપણે ચૂપચાપ આગળ વધે રાખશે.
હવે એમ જ કરો.
હા
શું ડિસ્કસ કરે ભાઈ ભાડો?
લાલા, ભાડાનો તારા શું વિચાર છે, કેટલા લઈશ?
શું લાલો ને બધું?
લાલા, મારે પણ પ્રેમ લગ્ન કરી અને ડોશી લઈને ભાગી જવાની ઈચ્છા છે.
સાચી વાત.
અલા ભાઈ ભાડાનું કરો ને.
લાલા, આ ભાડાવાળી વાત કોઈ ગળે નથી ઉતરતી મારે.
શું તમે આ બધા બોલો રહ્યા છો એમ?
તને લાગે છે કે તું આ ભાડું નીતિનું લે?
ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કીધું છે લાલા
નીતિનું જ લો છો બધું હું મારું.
હાચી વાત,
કે તમારા કર્મનું, તમારા ધર્મનું તમને એક દિવસ ચોક્કસ મળી જશે. જે નથી મળતું એ તમારું નથી, જે તમારું છે એ તમને મળીને રહેશે.
હાચી વાત.
અલા એ પિતા કાકા તમે તો અભળો, તમે આયના વાદે સડીને આયા છો, કોઈ હગપણ બગપણ નતું. ઓય આ ખાલી સડાવવાના હતા, ખરસાના કાઢવા હાટુ તમે બધું કર્યું તું. અલા પણ ચાલ પૈસા.